અગાઉના વિડીયોમાં આપણે એક યાદચ્છિક ચલ એક્સ લીધો હતો. આપણે એક્સને આ પ્રમાણે વ્યાખ્યાયિત કર્યો હતો: એક્સ બરાબર સમતોલ સિક્કાને 5 વખત ઉછાળતા મળતી છાપની સંખ્યા. ત્યારબાદ આપણે એક્સની જુદી જુદી કિંમતો માટે સંભાવના શોધી હતી. એક્સ બરાબર 0, 1, 2, 3, 4 અથવા 5 હોઈ શકે. હવે તેની વધુ સમજ પડે તે માટે આપણે આ વિડીયોમાં આ કિંમતોનો આલેખ દોરીશું, જેથી આપણને આ યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ, પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન સારી રીતે સમજાશે. તો હવે આપણે તેનો આલેખ દોરીશું. આપણે તેને આ પ્રમાણે રાખીએ જેથી આપણે આ સંભાવનાઓ જોઈ શકીએ. હવે એક અક્ષ પર આપણે બધા શક્ય પરિણામો લઈશું, તે આ અક્ષ છે, અને બીજા અક્ષ પર આપણે સંભાવનાઓ લઈશું, તે આ પ્રમાણે છે. આપણી પાસે અહીં બધી જ સંભાવનાઓના છેદમાં 32 છે અને સૌથી વધુ સંભાવના 10ના છેદમાં 32 છે. ધારો કે અહીં આ 10ના છેદમાં 32 છે. ત્યારબાદ અહીંથી આનું અડધું, લગભગ આટલું, 5ના છેદમાં 32 થાય. આપણી પાસે 5ના છેદમાં 32 બે સંભાવના છે અને હવે અહીં આના 5 સરખા ભાગ કરીએ. 1, 2, 3, 4, 1, 2, 3, 4. તો અહીં આ 1ના છેદમાં 32 થાય. હવે આપણે એક્સ અક્ષ પર એવી કિંમતો લઈશું જે યાદચ્છિક ચલ લઈ શકે. આપણે અહીં સ્તંભ આલેખ બનાવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ એક્સ બરાબર 0 લઈશું. અહીં આ એક્સ બરાબર 0 છે, તે મળવાની સંભાવના 1ના છેદમાં 32 છે, જે કંઈક આ પ્રમાણે હોઈ શકે. આપણે આ ભાગને છાયાંકિત કરી શકીએ. ફરીથી આપણે અહીં સ્તંભ આલેખ દોરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ એક્સ બરાબર 1 મળવાની સંભાવના 5ના છેદમાં 32 છે. તો હવે આપણે તેને આલેખમાં દર્શાવીશું, જે કંઈક આ પ્રમાણે આવશે. આપણે અહીં તેને પણ છાયાંકિત કરી શકીએ. જો આપણે સિક્કાને 5 વખત ઉછાળીએ તો બરાબર એક છાપ મળવાની સંભાવના 5ના છેદમાં 32 છે. તેથી એક્સ બરાબર 1. હવે એક્સ બરાબર 2 મળે તેની સંભાવના 10ના છેદમાં 32 છે. તો આપણે અહીં તેને દોરીએ. એક્સ બરાબર 2 મળે તેની સંભાવના 10ના છેદમાં 32 છે. જ્યારે આપણે સિક્કાને 5 વખત ઉછાળીએ ત્યારે બરાબર 2 છાપ મળવાની સંભાવના આટલી થશે. માટે અહીં એક્સ બરાબર 2 લખીશું. હવે એક્સ બરાબર 3 મળવાની સંભાવના પણ 10ના છેદમાં 32 છે. એક્સ બરાબર 3 મળવાની સંભાવના 10ના છેદમાં 32 જ છે. કંઈક આ પ્રમાણે આવશે.
સિક્કાને 5 વખત ઉછાળીએ તો બરાબર 3 છાપ મળવાની સંભાવના આટલી થાય, તે 10ના છેદમાં 32 છે. માટે અહીં x બરાબર 3 લખીશું. હવે x બરાબર 4 મળવાની સંભાવના 5ના છેદમાં 32 છે, તેથી તે અહીં આટલું આવે. X બરાબર 4 મળવાની સંભાવના 5ના છેદમાં 32. આપણે અહીં તેને છાયાંકિત કરી શકીએ અને અહીં x બરાબર 4 લખીએ. અને હવે અંતે x બરાબર 5 મળવાની સંભાવના 1ના છેદમાં 32 છે, તે કંઈક આ પ્રમાણે આવશે. આ રીતે તેને પણ છાયાંકિત કરીએ અને અહીં x બરાબર 5 લખીએ. હવે જ્યારે તમે આ સંભાવના વિતરણને જુઓ ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે આ અસતત સંભાવના વિતરણ છે, ડિસ્ક્રીટ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન. અહીં આ અસતત યાદચ્છિક ચલ છે, કારણ કે તે ફક્ત ચોક્કસ પ્રકારની કિંમતો જ લઈ શકે. અસતત એટલા માટે કે અહીં આ યાદચ્છિક ચલ આ બધી કિંમતો વચ્ચેની કોઈ પણ કિંમત લઈ શકે નહીં. તે ફક્ત x બરાબર 0, x બરાબર 1, x બરાબર 2, x બરાબર 3, x બરાબર 4 અથવા x બરાબર 5 જ હોઈ શકે. હવે જ્યારે તમે આ સંભાવના વિતરણને દોરો ત્યારે તમે અહીં જોઈ શકો કે તે 1ના છેદમાં 32થી શરૂઆત કરે છે, ત્યારબાદ તેની કિંમત વધે છે અને ફરી તે પાછી નીચે આવે છે. તમે અહીં એક સમમિતતા જોઈ શકો. આપણે આ પ્રકારના અસતત વિતરણને દ્વિપદી વિતરણ કહીશું. દ્વિપદી વિતરણ એટલે કે બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન. તેને આવું શા માટે કહેવામાં આવે છે તે આપણે પછીના વિડીયોમાં જોઈશું. તેને દ્વિપદી વિસ્તરણ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તમે આ બધી સંભાવનાઓ દ્વિપદી સહગુણકોનો ઉપયોગ કરીને મેળવો છો. તમે આ બધી સંભાવનાઓ સંચયનો ઉપયોગ કરીને મેળવો છો. ભવિષ્યમાં જ્યારે આપણે દ્વિપદી પ્રમેય વિશે અભ્યાસ કરીશું ત્યારે આ બધાને દ્વિપદી સહગુણકો કેમ કહેવામાં આવે છે તેના વિશે વાત કરીશું. બીજગણિતમાં તે દ્વિપદીઓની ઘાત લેવા પર આધાર રાખે છે, પરંતુ આ એક ખૂબ જ અગત્યનું વિતરણ છે. તે આંકડાશાસ્ત્રમાં ખૂબ જ મહત્વ ધરાવે છે કારણ કે ઘણી બધી અસતત પ્રક્રિયાઓ માટે તે ઉપયોગી છે. જેમ જેમ આપણે આંકડાશાસ્ત્રનો વધુને વધુ અભ્યાસ કરીશું તેમ તેમ જોઈશું કે લોકો આનો ઉપયોગ શા માટે કરે છે. હવે જો તમારી પાસે અહીં 5 કિંમતો હોવાને બદલે વધારે કિંમતો હોય, જો તમે એક્સને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરો, સમતોલ સિક્કાને 5 મિલિયન વખત ઉછાળતા મળતી છાપની સંખ્યા, તો તમે જોઈ શકશો કે આ બધા સ્તંભ સાંકડા બનતા જાય છે. તે કંઈક આ પ્રકારનો વક્ર ધારણ કરે. હું તેને અહીં આ પ્રમાણે બતાવીશ. જો આપણે અહીં યાદચ્છિક ચલની કિંમત ખૂબ જ વધારે લઈએ તો તે આ પ્રકારનો વક્ર ધારણ કરશે. આપણે આ પ્રકારના વક્રને બેલ વક્ર કહીએ છીએ. બેલ વક્ર એ એક પ્રકારનું સામાન્ય વિતરણ જ છે. જો આપણે આ પીળા વક્રની વાત કરીએ તો તે નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે પ્રામાણ્ય વિતરણ છે. તે આ પ્રમાણે આગળને આગળ વધવાનું ચાલુ રાખે છે. માટે અહીં આ પ્રામાણ્ય વિતરણ એટલે કે નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન છે અને તે દ્વિપદી વિતરણ સાથે સંબંધ ધરાવે છે. આંકડાશાસ્ત્રમાં ઘણી વખત લોકો પ્રામાણ્ય વિતરણની ધારણા કરે છે, કારણ કે તે લગભગ અસંખ્ય યાદચ્છિક પ્રક્રિયાઓનો ગુણાકાર છે. અહીં આપણે સમતોલ સિક્કાને 5 વખત ઉછાળી રહ્યા છીએ, પરંતુ તમે અણુઓની આંતરક્રિયાની કલ્પના કરી શકો તો તેમની વચ્ચે અસંખ્ય આંતરક્રિયાઓ થાય છે. પરિણામે તમે તેમને પ્રામાણ્ય વિતરણ તરીકે લઈ શકો, જે વિજ્ઞાન અને આંકડાશાસ્ત્રમાં ઘણું મહત્વનું છે. દ્વિપદી વિતરણ એ અસતત હોય છે, પરંતુ જો તમે ઘણા બધા પ્રયત્નો કરો તો દ્વિપદી વિતરણ એ પ્રામાણ્ય વિતરણની નજીક પહોંચી શકે. આમ આપણે એક યાદચ્છિક ચલથી શરૂઆત કરી, જેના બરાબર સમતોલ સિક્કાને 5 વખત ઉછાળતા મળતી છાપની સંખ્યા. ત્યારબાદ આપણે સંભાવનાઓ શોધી અને તેનો આલેખ દોર્યો, જેનાથી આપણને અસતત સંભાવના વિતરણ મળે છે. હવે જો તમે આ પ્રયત્ન ઘણી બધી વખત કરો અને યાદચ્છિક ચલને આ જ રીતે વ્યાખ્યાયિત કરો તો તમને અહીં આ જે વક્ર મળશે તે બેલ કર્વ છે. જો તમે અહીં એક્સની કિંમત અસંખ્ય લો તો તે સતત સંભાવના વિતરણ થશે અને તે આ પ્રામાણ્ય વિતરણની નજીક હશે.